જૂનાગઢમાં તારીખ 2 ફેબ્રુઆરીના 16મી અખિલ ભારતીય આરોહ અવરોહણ સ્પર્ધાની પૂર્વ તૈયારીઓને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તારીખ 4 ફેબ્રુઆરીએ યોજાનાર આ સ્પર્ધામાં દેશભરના ચાર કેટેગરીમાં કુલ 506 સ્પર્ધકો ગિરનાર સર કરવા માટે દોટ મૂકશે. કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ આજે કલેક્ટર કચેરી ખાતે સંબંધિત અધિકારીઓ સાથે આ રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહ અવરોહણ સ્પર્ધા માટે જરૂરી વ્યવસ્થાઓ સંદર્ભે પરામર્શ કર્યો હતો અને દિશાસૂચક માર્ગદર્શન આપ્યું હતું. આ સ્પર્ધામાં ગુજરાત ઉપરાંત હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર અને દીવ દમણ પ્રદેશના ચાર કેટેગરીમાં 506 સ્પર્ધકો ભાગ લેશે. જુનિયર ભાઈઓ તથા સિનિયર ભાઈઓ મળીને 318 અને સિનિયર તથા જુનિયર બહેનો મળીને 188 બહેનો ગરવા ગિરનારને સર કરવા માટે દોટ મૂકશે તેમ જિલ્લા યુવા વિકસિત અધિકારી નીતાબેન વાળાએ જણાવ્યું હતું. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે સ્પર્ધકોએ મેડિકલ ફિટનેસનું પ્રમાણપત્ર મેળવવું જરૂરી રહે છે, જેથી આજે કેટલાક આ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોએ સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. આ મેડિકલ ચેકઅપ સ્પર્ધકો આવતીકાલ તારીખ 3/2/2024ના રોજ પણ કરાવી શકશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે ગિરનાર સ્પર્ધામાં વિજેતાઓને અપાતી ઇનામી સ્પર્ધામાં પ્રથમ સ્થાને વિજેતા થનારને રૂપિયા 1 લાખની ઇનામી રાશિ આપવામાં આવશે.
गीता कुमारी, बिहार से हूँ। मैं नेशनल पर्वतारोहण कैंप के लिए आई हूँ जो और यहाँ पे बहुत सारे राज्यों के मतलब बच्चे आए हैं, अदर स्टेट के, हर जगह के बच्चे आए, ऑल इंडिया के बच्चे आए हैं। और <laughs> यहाँ की व्यवस्था, मतलब यहाँ की कल्चरल, यहाँ की व्यवस्था बहुत अच्छे है। यहाँ मतलब जैसे सुविधा दिया गया है, सब कुछ काफ़ी ज़्यादा ही अच्छा है। और यहाँ पे मतलब फर्स्ट प्राइज़ भी जो फर्स्ट करेंगे बच्चे उसको 1 लाख रुपया मिलेगा और जो सेकंड करेंगे उसको 50,000 रुपया मिलेगा। तो मतलब हम सभी से यही कहते हैं जो आए और जितने भी स्टेट के हैं सब प्लेयर आए और काफ़ी ज़्यादा मेहनत करके तो ये मुकाम हासिल करे, अपने स्टेट का नाम रोशन करे।
नाम, मैं सत्यम पटेल, मुजफ्फरपुर बिहार का रहने वाला हूँ। और हम ये गुजरात के गिरनार असेंडिंग डिसेंडिंग चैम्पियनशिप के बारे में काफ़ी सुने थे, बट ये फर्स्ट टाइम है मेरा कि मैं अपने स्पोर्ट टीचर बालमुकुंद भैया के कहने पे इसमें पार्टिसिपेट किया और यहाँ आया। यहाँ आने के बाद देखा मैं कि काफ़ी अच्छा फैसिलिटी है, बच्चों के लिए बहुत चीज़ प्रोवाइड करवाया गया है, मेडिकल फैसिलिटी है, खाने पीने का अच्छा इंतजाम है और भी बहुत सी फैसिलिटी है जो अभी हम आगे एक्सप्लोर करेंगे, कल देखेंगे। आज मेरा वैसे भी फर्स्ट डे है, बट हम ये भी बताना चाहते हैं, आने के बाद हमको ऐसा लगा कि और भी बच्चों को यहाँ ज़्यादा से ज़्यादा पार्टिसिपेट करना चाहिए, आना चाहिए, क्योंकि यहाँ आने के बाद बहुत सा नया चीज़ का अनुभव होता है। फर्स्ट टाइम ऐसा एडवेंचरस एक्टिविटी कर सकते हैं बच्चे। तो यही सब आपसे उम्मीद है, ज़्यादा से ज़्यादा आप पार्टिसिपेट करें और इसमें हिस्सा लें। गुजरात गवर्नमेंट भी इसके लिए बहुत सा सपोर्ट कर रही है।
और कितना कितना राशि मिलेगा?
फर्स्ट टाइम देखते हैं। चलिए, धन्यवाद।
राशि कितना मिलेगा? 1 लाख रुपए राशि।
हाँ, और ये फर्स्ट आने पे 1 लाख रुपए है, ये भी बहुत बड़ी बात है। गुजरात गवर्नमेंट प्रोवाइड करवा रही है।
હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ સંચાલિત 16મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન આજરોજ 2 તારીખથી 4 તારીખ દરમિયાન યોજાનાર છે. આ તારીખ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી 532 જેટલા રજીસ્ટર્ડ થયેલા ખેલાડીઓ આવેલા છે. આ સ્પર્ધામાં વિવિધ કમિટીઓ માટે આજે કલેક્ટર સાહેબે પોતાના અધ્યક્ષસ્થાને એક રિવ્યૂ મિટિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું અને તમામ લાઇન ડિપાર્ટમેન્ટો પાસે પૂર્વ તૈયારીના ભાગરૂપે મિટિંગમાં જરૂરી સલાહ અને સૂચનો કરવામાં આવેલા હતા. આ સ્પર્ધામાં આજ અને કાલે એમ 2 દિવસ સમગ્ર ખેલાડીઓનું મેડિકલ કરવામાં આવશે અને પરમ દિવસે સવારમાં 7 વાગે મંગલનાથ બાપુના આશ્રમની સામેથી આ સ્પર્ધાનું શરૂઆત થશે. આ સ્પર્ધામાં ગુજરાતની વિવિધ પાંચ જગ્યાઓ તેમજ સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોમાંથી આ સ્પર્ધકો આવેલા છે અને જે સ્પર્ધકો આમાં નંબર પ્રાપ્ત કરશે એ 1થી 10 નંબરને ક્રમશઃ 1,85,000, 70,000 એવા વિવિધ ઇનામો, ટ્રોફી, પ્રમાણપત્ર, મેડલ આપી અને ગુજરાત સરકારશ્રી દ્વારા એને સન્માનિત કરવામાં આવશે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.